Sorry ass D J.
વાડીએ જવું પડશે, નકે કોક આઈને સણિયા બધા ઉખડી જશે. છેડે લાકડા પડ્યા હે હારા, તે આ ચિયોક લઈ જાહે. અલ્યા, મારા ઓછા ભાગ્યાને કીધું હે કે હાચું શેઢે નાખવાનું, તો એ શેતામાં નાખીને જતો રહે, ભેરો થાવ દે હવે. તો અલ્યા, કારેંગા ભાઈ હતા, કોઈ લઈ ગયું જ નહીં, જોવું પડશે. હા હા હા, હે હો, તે ખરું. ગાંડા પાછો જો હો. અલ્યા, મારો ઓછો વાડીએ સણિયા લઈ જાય હે, ઉખડી જાય હે, તે આટો મારવા. અલ્યા, મારો ઓછો રાયડો જબર થયો હો, જબર ઢગલો પૈસા આવશે એની માને ચકન મેલશો, તે મેલ એવી જગ્યા જ નહીં. આ હાથું એમાં મજૂર આયા હે, આ બના આયા હે કે નહીં? મજૂર તો આયા હે. ઓય ઓય, થોડું ઝડપી વેણો, જેટલા દાડા વેણો પૈસા લઈ જાઓ મફતના. હું સોના મારા વેણ જો હરખી, પાછી પાછું વેવા ના દેતા કઈ. આ તો સણિયા વાળા સણિયા લેવા વાળા ભેરા થા દે, ખાલી કાપી નાખું એની માને. ચાલ, કાપી કાપી સરખ ઉતાર દઉં એની માને. ઈ મરી જાય. હારું ઓછું કોક તો લાગે છે, જોવા જવું પડશે. કોક સણિયા ખાતું લાગે છે. લ્યા, મારું ઓછું કોણ સણિયા ખાય રે? આ તો કાપી નાખું, તોડી નાખું, ફોડી નાખું. ઉભા રહો તમે, રો.
અરે ભાગો ભાગો.
એ મીના ભાગો, નકર એ વિજુડી પગલી ભાગો, નકર ગાડે ભાવે છે, કાપી નાખું, ફોડી નાખું. એ મીના ભાગો, ભાવે છે, કાપી નાખવા.
એ ગાડા ભાવે.
ઈના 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 બધાને કાપી નાખવા હે રે. તો કાપી નાખ. આ તો મારી ઓછી જતી રહી, હાથમાં આવ્યું હોત તો કાપી નાખોત બધે ત્રણે ત્રણે.
અલ્યા, આ તો સારું કર્યું ગાડા ભા નાસીને બચી ગયા, નકે નકે તો આજ વારો આવી જતો આપણો.
સારું કર્યું.
હા, સાચું કહ્યું તે.
જલ્દી અંદર જા. આ તો સાપડીએ જઈને બેહવા દે મને. આવે ઈ જોવું પડશે, ચાણે આવે ઈ, કેટલા વાગે આવે જોવું પડશે. લે, આ તો હું તો સણિયા હારા.
ત્યાં હે. હવે હોવા રાખવી પડશે, નકે આ બહુ લઈ જાય હશે અહીંયા, એટલે ઝોપડી પર ચડીને બેસી જવું પડશે. કાચું પડી જાય ઉપર ચડ્યું.